કાપોદરા પોલીસેનું ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાનને લઈ ડ્રોન કેમેરાથી એનડીપીએસને કેસ શોધી કાઢી બે આરોપીઓને ગાંજા સાથે ઝડપી પાડ્યા

સાહેબનાઓ પોતાના બાતમીદારો થી બાતમી હકીકત મળેલ કે કાપોદરા પોસ્ટ વિસ્તારમાં બ્રિજ નીચે માદક પદાર્થોનું વેચાણ થાય છે જે અનુસંધાને તેઓએ પોતાના બાતમીદારો થી બાતમી વાકેફ કરી અને કાપોદરા પોલીસના સેકન્ડ પોઈન્ટ શ્રી એમ આર સોલંકી તથા ડિસ્ટર્બ પીએસઆઈ શ્રી પંડ્યા તથા સ્ટાફના અન્ય માણસોએ વોચ ગોઠવી ગઈકાલ તારીખના ગઈકાલ તારીખ ચૌદ પાંચ બે હજાર ચોવીસ ના રોજ બાતમી હકીકત ની ખરાઈ કરતા હકીકત સાચી મળી આવેલ જે અનુસંધાને બાતમી વાળી જગ્યાએ પંચોને સાથે રાખી અને રેડ કરતા બાતમી સફળતા મળેલી અને જે અનુસંધાને કાપોદરા પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની આગળની તપાસ પોઈન્ટ શ્રી કે એમ ચાવડા સરથના પોસ્ટેનાઓ કરી રહેલ છે આ ગુનાના આરોપીઓ પૈકી બે આરોપીઓ જે તે સમયે જ સ્થળ ઉપરથી પકડવામાં આવે જેઓના નામ હિંમતભાઈ સાંજીભાઈ હળિયા તથા નિતિનભાઈ ધ્રુવભાઈ ચાવડા નાઓ છે અને આગળની તપાસ સજવી હાલ ચાલુ છે સદરુ ગુનાની બાતમીને વેરીફાય કરવા માટે કાપોદરા પોલીસ દ્વારા ટેકનિકલ ઉપયોગ કરી ડ્રોન કેમેરા તથા અન્ય પણ ચીજવસ્તુઓ અને માહિતીથી વાકેફ થઈ અને હકીકત માં સફળતા મળે અને પોલીસ કમિશનર સાહેબનો જે અભિગમ છે કે નો ડ્રગ્સ ઇન સુરત એ હેઠળ કાર્યવાહી કરી કુલ ગાંજો ત્રણસો અડતાલીસ ગ્રામ જેની કુલ કિંમત રૂપિયા ત્રણ હજાર ચારસો એસી જેટલો મુદ્દા માલ પકડી આગળની કાયદેસરની કાર્યવાહી કરેલ છે અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે